મિત્રો, કાલે અમદાવાદમાં રથયાત્રા નીકળી હતી અને આ રથયાત્રામાં ટોટલ અગિયાર હાથી હતા અને અગિયાર હાથીમાંથી જે છે મિત્રો બે હાથી કાબુ બહાર થયા હતા, એટલે આઉટ ઓફ કંટ્રોલ થયા હતા. અને આ બંને હાથી જે છે અમદાવાદની શેરીઓમાં ઘૂસી ગયા હતા, એટલે કે ઘણી બધી તોડફોડ પણ હાથી દ્વારા કરવામાં આવી છે. ઘણા લોકોના જે છે અહીંયા ઈજાઓ પણ થઈ છે, પણ હાલ ગંભીર ઈજા કોઈને થઈ નથી. એટલે કે હાથી દ્વારા ઘણા બધા લોકોને કચડી નાખવામાં પણ આવે છે. ઘણા લોકોના બાઇક, ગાડી અને જે છે ઘરોને પણ અહીંયા નુકસાન આવે છે. અને જે બે હાથી હતા એમને તાત્કાલિક જે છે મંદિરથી દૂર કરાયા હતા, એટલે મંદિરથી દૂર લઈ જઈને એમને શાંત કરવાની અહીંયા કોશિશ કરવામાં આવી હતી. અને હાથીએ જે છે આખા અમદાવાદમાં તોડફોડ કરી હતી. હાલ જે ફોટામાં તમે ભીડ જોઈ શકો છો, આ બધી જ ભીડ જે છે અમદાવાદની છે અને અમદાવાદમાં જે છે હાથી અગિયાર હાથી દ્વારા જે રથયાત્રામાં જોડવામાં આવ્યા હતા અને જે રથ હતા એમને અગિયાર હાથી દ્વારા ધકેલવામાં આવ્યા હતા. અને અગિયાર હાથીમાંથી જે છે બે હાથી આઉટ ઓફ કંટ્રોલ થયા હતા. અને જાણવા જેવી વાત તો એ છે કે પરમ દિવસે રાત્રે જે છે આ તમામે તમામ અગિયારે અગિયાર હાથીઓનો ચેકઅપ કરવામાં આવ્યો હતો. વેટેનરી ટીમને તમામ ટીમો ત્યાં હાજર રહી હતી અને તમામ હાથીઓનો ચેક કરવામાં આવ્યો હતો. બધાનું સ્ટ્રેસ સ્ટ્રેસ લેવલ પણ ચેક કરવામાં આવ્યું, એટલે કે સ્ટ્રેસ લેવલમાં એ ચેક થાય છે કે હાથી ગુસ્સે થઈ શકે છે કે નથી થઈ શકતો. આ તમામ બધું ચેક કરવામાં આવ્યું હતું અને બધા જ જે રિપોર્ટ હતા એ નેગેટિવ આવ્યા હતા. અને નેગેટિવ રિપોર્ટ્સમાં પણ જે છે એ સામે આવ્યું છે કે હાથી જે છે ભીડ જોઈને પણ અચાનક ગુસ્સે થતા હોય છે અને હાથી ગુસ્સે થવાથી ઘણા લોકોને એ ઈજા થઈ છે. અને હાલ જે ત્યાં લોકો ઉપસ્થિત હતા જે હાથીને ટીમ સાથે, ત્યાં પોલીસ પ્રશાસને અને હાલ જે હાથીને જે સંભાળી રહ્યા હતા લોકો, એમના દ્વારા હાથીને કાબૂમાં કરવામાં આવ્યો અને કાબૂ કરીને જે છે મંદિરથી દૂર લઈ જવામાં આવ્યો અને ત્યાં જઈને જે છે એને શાંત કરવાની અત્યારે પણ કોશિશ ચાલી રહી છે. અને સાથે કેવી રીતે કાલે હાથી આખા જે છે અમદાવાદમાં ધમાલ મચાવી હતી એનો વિડીયો પણ હું તમને અહીંયા બતાવીશ કે કેવી રીતે જે છે તમને હાથી જે છે અકળાયો હતો, કારણ કે એને પણ અહીંયા સરી કરવામાં આવી હતી. એટલે કે જે હાથીનો જે ઓનર છે, એટલે કે જે માલિક છે, એના દ્વારા હાથીને દંડો મારવાથી કે હાથી જે છે એગ્રેસિવ ગુસ્સે થયો હતો.